ભાવનગરમાં જોવા મળ્યા રાજકીય સૌહાર્દના દ્રશ્યો, જ્યાં બંને પક્ષના નેતાઓ સામસામે મળ્યા હતા. ભાવનગરમાં આ રીતના દ્રશ્યો જોવા મળ્યા, જેમાં ધારાસભ્ય Jitu Vaghani પંજાબના સીએમ ભગવત માનને સાથે તેમણે હાથ મેળવ્યો, સાથે જ INDIA ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાને પણ તેઓ ગળે મળ્યા. ભાવનગરમાં આ પ્રકારે રાજકીય સૌહાર્દના દ્રશ્યો જોવા મળ્યા. આજે સવારે ભાજપ અને INDIA ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. એ સમયે Jitu Vaghani સાથે તેમની મુલાકાત થઈ હતી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, રાજકારણમાં અલગ અલગ પક્ષના નેતાઓ જ્યારે સામે મળતા હોય છે ત્યારે કંઈક અલગ જ દ્રશ્યો સર્જાતા હોય છે, પરંતુ ભાવનગરમાં રાજકીય સૌહાર્દ જોવા મળ્યો, શું ઘટના?
જી જણાવું, રાજકીય તસવીર પણ કાંઈક ભાવનગરમાં આવી જોવા મળી છે, જેમાં આજે સવારે આજે જે વિધિ મુહૂર્તની અંદર INDIA ગઠબંધનના ઉમેદવાર અને બીજેપીના જે ઉમેદવાર છે તેઓ બંને વિધિ મુહૂર્તમાં ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. એ સમયે ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને વર્તમાન ધારાસભ્ય Jitu Vaghani તેઓ ભગવત માનને હાથ મેળવ્યો હતો અને આ સાથે જ INDIA ગઠબંધનના જે ઉમેદવાર છે ઉમેશ મકવાણા તેમને પણ ગળે મળ્યા હતા અને તેમની પીઠ પણ થપથપાવી હતી. જોકે આ રાજકીય જે મુલાકાત છે તેમને લઈને હાલ તો ભાવનગરનું જે રાજકારણ છે તે ગરમાયું છે, પરંતુ આજે સવારની આ જે તસવીર સામે આવી છે તેને લઈને હાલ તો રાજકારણની અંદર ચર્ચાનો વિષય પણ બન્યો છે, કારણ કે જે Jitu Vaghani છે તે ભાવનગરના જે ધારાસભ્ય સાથે તેઓ પોતાના જે ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોની અંદર પ્રચાર પ્રસાર માટે ઉમેદવારની સાથે તેઓ ફરતા હોય છે અને આ જે તસવીર સામે આવી છે તેને લઈને હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ પાર્થ.